દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી ખાતે સનરાઈઝ પ્લે ગ્રુપ સ્કૂલની શરૂઆત કરાઈ. વડાલી તાલુકા સંલગ્ન વડાલી મેમણ સ્કૂલ કમિટી દ્વારા સનરાઈઝ પ્લે ગ્રુપની શુભ શરૂઆત કરાઈ. વડાલી મેમણ સ્કૂલ કમિટી દ્વારા નર્સરી પ્રાઇમરી સ્કૂલ વડાલી ખાતે આવેલ દિયોલીવાલા હોલ ખાતે સનરાઈઝ પ્લે ગ્રુપ સ્કૂલ હાજી સાહેબ ગુલામ રસુલભાઈ લોખંડવાલાના હસ્તે રિબિન કાપીને શરૂઆત કરવામાં આવી હતી. વડાલી તાલુકા મેમણ જમાતના પ્રમુખ જનાબ હાજી યુસુફભાઈ અગરબત્તીવાળા સાથે વડાલી તાલુકા મેમણ જમાતના કારોબારી સભ્યો સાથે સમાજના પાંચ જમાતના સભ્યો તેમજ આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે વડાલી તાલુકા મેમણ જમાતના યુથ સર્કલના હોદ્દેદારો દ્વારા સફળ પ્રયત્નો કરાયા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.